હું તને કહું છું ને, મારે તો મારો કોઈ મતલબ નથી.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે.
તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા સર. ના ના સાહેબ, સાચવવાનું છે. હવે તમે મને લીલિયા સાહેબ તરત
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા.
ગુજરાત ભાજપમાં ઘણા ખરા શહેરોમાં બધું સમૂહસૂત્રું નથી ચાલતું, જૂથવાદની પરાકાષ્ઠાઓ પણ છે. એમાં શિરમોર વડોદરા અને ત્યાર પછી રાજકોટ કહી શકાય. બાકીના શહેરોમાં નાની મોટી કોન્ફ્લિક્ટ હોતી હશે ભાજપમાં, પણ ઘણું ખરું કહી શકાય કે જાહેરમાં આવતું નથી અને જ્યાં આવે છે ત્યાં પાર્ટી ચૂપ છે, પ્રદેશ અધ્યક્ષ ચૂપ છે, ધારાસભ્યો ચૂપ છે અથવા તો પ્રભારીઓએ દોડી જઈ અને મામલો થાળે પાડવો પડે છે. પરંતુ ઘટના કંઈક એવી બની છે અમરેલીમાં. સાફ સુથરા કહેવાતા ધારાસભ્ય અને પહેલી જ વાર ચૂંટાયેલા કૌશિક વેકરિયાને CR Patil પ્રદેશ અધ્યક્ષે મોબાઈલ કોલ રેકોર્ડિંગ જે વાયરલ થયું છે તેમાં ધોળે દિવસે તારા દેખાડી દીધા છે. કૌશિક વેકરિયાની છાપ કેટલી ખરડાયેલી છે તે CR Patil તેને શુદ્ધ ગુજરાતીમાં એક સમજાવટથી દર્શાવી રહ્યા છે. સાંભળો આ વિડીયો.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે ને, મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે, હા હા સાહેબ, એટલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓ વાત કરી.
પણ તમે છે ને, તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મારે તો મારો કોઈ મતલબ નથી.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે.
તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા સર. ના ના સાહેબ, સાચવવાનું છે. હવે તમે મને લીલિયા સાહેબ તરત
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા. હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈનો.
ના ના સર, કરાય.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ ઉપર બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દો, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તો કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે. હા સાહેબ, એટલે સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, એટલે મેં જ મોટો કર્યો.
હા સર, હા સર, હા સર, બરોબર છે.
પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. તમે મને લીલિયાવાળું સાહેબ તરત મેં.
એટલે તો 2 જ 2.5 વર્ષ બાકી છે, હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા. હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય ઘમંડમાં.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ.
કોઈ પણ ગઢના કાંગરા એક સાથે નથી પડતા કે કિલ્લો એક સાથે ધ્વસ્ત નથી થતો. કાંગરા ધીમે ધીમે ખરે છે એવું સમજાવી રહ્યા છે પ્રદેશ અધ્યક્ષ CR Patil Kaushik વેકરિયાને. કૌશિક વેકરિયાની મથરાવટી ધીમે ધીમે મેલી થતી જાય છે અને આ મથરાવટી આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને ન માત્ર અમરેલીમાં પરંતુ જ્યાં જ્યાં બહોળા પ્રમાણમાં પાટીદાર સમુદાય વસે છે ત્યાં નુકસાન કરી શકવાનો એક અંદાજ કદાચ CR પાટીલને આવી ગયો છે, પણ એ ખુલ્લે ખુલ્લું નથી કહી શકતા કૌશિક વેકરિયાને કે તમારા કારણે પાર્ટીએ બીજી ઘણી બેઠકો ઉપર સહન કરવાનો વારો આવે તેવી સ્થિતિનું તમે નિર્માણ કરી રહ્યા છો. કોલ ક્યારનો છે, આ વાતચીત ક્યારે થઈ છે, કોલ રેકોર્ડિંગ કેવી રીતે બહાર આવ્યું તે સૌથી મોટો પ્રશ્ન છે. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ CR Patil એક ધારાસભ્યને એમના મોબાઈલ ઉપર અંગત રીતે વાત કરતા હોય અને કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ જાય, આ તો સમજવામાં જ નથી આવતું. આની પાછળ ઘણી સંગતતા કે ઘણી વિસંગતતા બહાર આવે તેવી સ્થિતિ છે. હવે રાજકોટમાં જ્યારે સ્વર્ગીય મુખ્યમંત્રી વિજય રૂપાણીની સ્મશાન યાત્રાના ખર્ચ અંગેના વિવાદ પર પાર્ટી અધ્યક્ષ CR પાટીલે ચૂપકીદી સેવી હતી, કદાચ તેવી જ રીતે kaushikvekariya મામલે પણ નો કોમેન્ટ્સ અથવા તો મગનું નામ મરી નહીં પાડવા જેવી સ્થિતિમાં CR Patil અથવા અન્ય ભાજપી નેતાઓ આવી શકે છે, જેમાં parsottamrupala પણ હોઈ શકે કે dilipsanghani પણ હોઈ શકે. નમસ્કાર.